શું સોનું તેની ચમક ગુમાવશે સોનું સસ્તું થશે કે નહીં બે હજાર પચીસ માં સોનું સસ્તું થશે કે નહીં તેની વાત લઈને આવી ગયા છે ચાંદી બંનેમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનામાં ક્યારે રોકાણ કરવું અને ક્યારે ખરીદવું અને ચાંદી સસ્તી થશે તેવા અવારનવાર પ્રશ્નો પૂછાઈ રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે મિત્રો કે સોનાના માંગને કારણે સોનામાં વધારાને કારણે સોનું થઈ ગયું છે મોંઘું અત્યારે જાણી લઈએ કે એક અહેવાલ મુજબ સોનાના અને ચાંદીના ભાવમાં આજે જોવા મળતું તાજેતરમાં શું થયું છે તેને જોઈ લઈએ તો આજે સોનામાં નવો રેકોર્ડ બની ગયો છે ઉચ્ચા ભાવને લઈને ગેરકાયદેસર સોનાની ખદાણો પણ વધવા લાગી છે મિત્રો સોનુની માંગ વધતા સોનાના ચાહકો માટે રોકાણ કરવા માટે મજેદાર સમય છે કે સોનું અને ચાંદીના ભાવમાં રોકાણ કરી લેવું મિત્રો આગલા સમયમાં તેનો નવો જ રેકોર્ડ બની શકશે સોનું આશરે નેવ હજાર રૂપિયાને પાર થઈ શકશે તેવું લાગે છે અને ચાંદી એક લાખ રૂપિયાને પાર પહોંચી જશે તેવું એવા અહેવાલો મુજબ જાણવા મળી રહ્યું છે કે આગેવાનો કહે છે કે આવનારા દિવસોમાં સોનું અને ચાંદીની માંગ વધશે અને સોનું અને ચાંદીના ભાવમાં વધારો થવાનું કારણ એક જ છે કે ડોનાલ્ડ ટ્રમ્પની ચૂંટણી થયા બાદ જો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા પાસે ત્યારે સોનાના ભાવમાં તેજી જોવા મળી છે અને વ્યાજદરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે જેને આશરે સોનાના ભાવમાં માંગ વધી છે ભારતીય બજારમાં જોઈએ તો લગ્ન ગાળાની સિઝનમાં સોનાનો તેજીથી વેગ પકડી રહ્યો છે આશરે જોઈએ તો બ્યાસી હજારને પાર થઈ ચૂક્યું છે સોનાનો ભાવ આજે પણ આમ જોઈએ તો સોનાની માંગ વધતી જવાને કારણે આવનારા દિવસોમાં સોનાનો ભાવ નેવ રૂપ હજાર રૂપિયાને પાર થઈ જશે અને ચાંદીનો ભાવ આશરે એક લાખ રૂપિયા થશે જો કિલો ચાંદી લેવું હશે તો તમારે એક લાખ રૂપિયા સૂકવવા પડશે તો આપણે વાત કરી લઈએ કે મુંબઈ અને

રહ્યું છે ત્યારે સપ્તાહના અંતમાં જોઈએ તો ડોલર સત્યાવીસો સિત્તેર રૂપિયા થી લઈ સત્યાવીસો રૂપિયા સુધીનો અહેવાલ જોવા મળી રહ્યો છે મિત્રો તો વિશ્વ બજારમાં ચાંદીનો ભાવ ત્રીસ પોઈન્ટ બાણુ ડોલર પ્રતિ છે જ્યારે વિશ્વ બજારમાં સોનાનો ભાવ પચાસ ગ્રામ નો ભાવ એટલે કે દસ ગ્રામ સોનાનો ભાવ એસી હજાર અને જીએસટી વગર છે અને જીએસટી ઉમેરાય તો સોનાનો ભાવ આશરે એસી હજાર ને અડતાલીસ રૂપિયાની કિંમત ધરાવે છે અને આશરે જોઈએ તો અડતાલીસ હજાર ત્રણસો રૂપિયા જણાવવામાં આવી રહ્યું છે મુંબઈમાં ચાંદીનો ભાવ કિલો છે અમદાવાદમાં સોનાનો ભાવ આશરે જોઈએ નવ્વાણું પચાસ ટકા એટલે કે એક તોલા સોનાનો ભાવ બ્યાસી હજાર આઠસો રૂપિયા રહ્યો છે જ્યારે તેમાં ઘટાડો જોવા મળતો નથી પણ વધારો જોવા મળી રહ્યો છે તેમાં ત્યાશી હજાર થઈ ગયા છે તેવું જાણવા મળી રહ્યું છે જ્યારે અમદાવાદની ચાંદીની બજાર જોઈએ તો એકાણું હજાર જાણવા મળી રહ્યું છે આજે બંધ બજારના સમયમાં સામે ડોલરની કિંમતમાં ઘટાડો અટકી ગયો છે અને છ્યાશી પોઇન્ટ એકવી રૂપિયા આજે ડોલરનો ભાવ વધી છ્યાશી પોઇન્ટ છવ્વીસ ટકા આજે જોવા મળી રહ્યો છે વિશ્વ બજારમાં સોનામાં થતાં વધારા ઘટાડાને કારણે વિવિધ દેશોને સોનાની ખાણોમાં ગેરકાયદેસર સોનું ખદાન વધી રહ્યું છે બ્રાઝિલના નોર્વે પ્રદેશમાં એમોઝન વિસ્તારમાં ગતિવિધિ વધી રહી છે તેવું જાણવા મળ્યું છે વિશ્વ બજારમાં તે સોનાનો ભાવ જોઈએ આશરે તો નવસોને એકાવન ડોલર છે જ્યારે પ્લેટિનમેટેનું જોઈએ તો નવસોને અઠ્યાશી રૂપિયા જોવા મળે છે વૈશ્વિક કોપરના ભાવે આશરે છેલ્લા જીરો પોઈન્ટ સત્તર ટકા નીચે હતા આ દરમિયાન યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ડિજિટલ ડોલર બનાવવા માટે પ્રતિનિધિ મૂક્યું હતું તેથી તેવા સંકેતો મળી રહ્યા છે કે ડોનાલ્ડ સેન્ટ્રલ બેંકને જે છેલ્લા ચૌદ મહિનાથી ડોલર ઇન્ડેક્સમાં સૌથી નબળું સાપ્તાહિક ગણવામાં આવે છે વિશ્વ બજારમાં કરોડ તેલના ભાવ પણ નરમ હોવા છતાંય સોનાના ભાવમાં જોવા મળે છે બ્રાન્ડ કરોડ ભાવ આશરે લઈ રૂપિયા પ્રતિ નીચે છે સ્પેશિયલ જોઈએ તો અઠ્યોતેર પોઈન્ટ પચાસ ની આસપાસ રહ્યું છે આ સાપ્તામાં તેવું જાણવા મળી રહ્યું છે સોના અને ચાંદીના ભાવમાં કરોડ ને લગતા મહત્વપૂર્ણ સમાચાર પણ જોવા મળી રહ્યા છે તેની સાથે તમે જાણ્યું કે આજે કરૂડનો ભાવ આશરે તમને જોયું કે એંસી રૂપિયાથી નીચે છે અને જો સોનું હજુ મોંઘું થશે તો અલગ જ લેવલ પર સોનાનો ભાવ જઈ શકશે જેથી રોકાણકારો માટે બહુ મજેદાર શોખ છે કે તેમાં રોકાણ વધુ મળી જાય છે જ્યારે વાત કરીએ કે લગ્નની સિઝન પહેલાં મૂકેલું ચૂકેલું નથી આજે સોનાનો નવો જ રેકોર્ડ બ્રેક ઘટડ્યો અને ચાંદીના પણ કડાકો થઈ ગયો છે આશરે જોઈએ કે સોનાના ભાવમાં તેજી કેમ આવી

રેકોર્ડ ઊંચો સ્તરે પહોંચી ન જાય તેને કારણે રાજકીય વિવાદો અને વેપારી નિયંત્રણોનો ઉપયોગ માટે અમેરિકાએ તૈયાર કરેલી આ ચિંતાજનક વધી ગઈ છે ત્યારે ફોર્મ નિર્મળ સિક્યુરિટી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજે સોના અને ચાંદીના ભાવમાં તેજી આવશે તેવું જાણવા મળી રહ્યું છે સોનું અને ચાંદીનો ભાવ જોઈએ તો આપણે આશરે જોઈએ પાંચ ફેબ્રુઆરી બે હજાર રોજ સોના અને ચાંદીના ભાવમાં બજાર સામે ઘટાડો થયો છે જ્યારે એમ એક્સ પર પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ ના રોજ કંટ્રોલમાં આવી જશે તો આજના ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો ઓગણચાલીસ રૂપિયા દસ ગ્રામ ચાંદીનો ભાવ તેરસો પંચાણું રૂપિયા સો ગ્રામ ચાંદીનો ભાવ તેર હજાર નવસો પચાસ રૂપિયા એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ઓગણચાલીસ હજાર પાંચસો રૂપિયા જોવા મળે છે ગઈકાલની તુલનામાં વાત કરીએ તો બે હજાર રૂપિયાનો ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે તો આજના સોનાના ભાવ જોઈએ કે કઈ રીતના છે તો છેલ્લા ચોવીસ કલાકનો ગ્રાફ તમે સોનાનો જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં વધારો થયો છે તો આ વધારો કેટલો છે શું રહેશે ચોવીસ કેરેટ બાવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાનો ભાવ તો પહેલાં આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર ત્રણસો સિત્તેર રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ એક લાખ ત્રણ હજાર સાતસો રૂપિયા સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ સાડત્રીસ હજાર રૂપિયા જોવા મળે છે દસ ગ્રામ સો ગ્રામ સોનાના ભાવમાં આઠ હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળે છે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર બાર રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક કોલાનો ભાવ એક લાખ તેર હજાર એકસો વીસ રૂપિયા સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ એકત્રીસ હજાર બસો રૂપિયા જોવા મળે છે નવ હજાર સાતસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે અઢાર કરોડ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર એકોતેર રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક કોલાનો ભાવ પંચ્યાસી હજાર સાતસો દસ રૂપિયા સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ સત્તાવન હજાર સો રૂપિયા જોવા મળે છે ગઈકાલની તુલનામાં વાત કરીએ તો આઠ હજાર નવસો રૂપિયાનો વધારો કટાટક સોનાના ભાવમાં જોવા મળી રહ્યો છે રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બે લાયકન દબાવી દેજો જેથી તમને રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા મળે અને ફ્રેન સાથે શેર કરી દેજો જેથી તે પણ ફ્રેન રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણી શકે અને હા મિત્રો જ્યારે એમને સોનાનો ભાવ જોઈએ એ એમ આધારિત સોનાના ભાવ દિવસે અને હોલસેલ માર્ગ છે જ્યારે તમે સોનું ખરીદવા જાઓ તેમાં જીએસટી અને મેજિંગ ચાર્જ એટલે કે મંજૂરી પ્લસ થશે એટલે સોનાનો ભાવ વધી શકે છે અત્યારે હાલ સોનાનો ભાવ હાઈ લેવલ ઉપર છે